ભરૂચ તાલુકા પંચાયત સભ્યે ડીડીઓને આવેદનપત્ર આપ્યા બાદ પણ જોખમી હોડીઘાટ યથાવત રહ્યો છે. તરસાલી મેળામાં લોકોને જોખમી રીતે હોડીમાં લઈ જવાતો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. કોઈ ઘટના ઘટી તો જવાબદાર કોણ? ડીડીઓ કે પછી હોડી સંચાલક? પોતાનો બચાવ કરનાર કમલેશ માછી આ અંગે ખુલાસો કરશે ખરા? ભરૂચ તાલુકાના ઝનોરમાં ગેરકાયદેસર ચાલતા ઓરપટાર બામણિયા હોડીઘાટ અંગે મીડિયામાં સમાચાર પ્રસારિત થયા બાદ પણ તાલુકા પંચાયત સભ્યે આવેદન પણ આપ્યું હતું, તો પણ જોખમી હોડીઘાટ ધમધમતો નજરે પડી રહ્યો છે. ભરૂચ જિલ્લામાં નર્મદા તટે આવેલ ઝનોર ખાતે ગેરકાયદેસર રીતે લોકોના જીવને જોખમમાં ચલાવવામાં આવતા ઓરપાટ બામણિયા હોડીઘાટને બંધ કરાવી કાયદેસરની તપાસ કરવાની માંગ સાથે તાલુકા પંચાયત સભ્યની આગેવાનીમાં ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચ તાલુકા પંચાયત સદસ્ય નીતા માછીની આગેવાનીમાં અન્ય ગ્રામજનોએ ભરૂચના ઝનોર મુકામે જિલ્લા પંચાયત હસ્તકોને ઓરપટાર બામણિયા હોડીઘાટ જિલ્લા પંચાયતમાં પરવાનાના રૂપિયા ભર્યા સિવાય ગેરકાયદેસર રીતે ચલાવવામાં આવતો હોવાના આક્ષેપ સાથે આવેદનપત્ર આપ્યું હતું. આવેદન આપ્યા બાદ પણ જોખમી હોડીઘાટ ધમધમી રહ્યો હોવાના વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે. જોકે તરસાલી ખાતે મેળાનું આયોજન હોય ફેડાવાથી બચાવવા લોકો હોડી મારફતે મુસાફરી કરતા હોય છે. હાલ તો વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકો છો કે પહેલાં કરતાં પણ વધુ મુસાફરો અને મોટરસાયકલ પણ વધુ જોખમી રીતે લઈ જવામાં આવે છે. જોકે આ વિડીયો વાયરલ થતાં તંત્રની કામગીરી સામે પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. મીડિયામાં સમાચાર પ્રસારિત થતાં પોતાનો બચાવ કરનાર કમલેશ માછીએ મીડિયાના માધ્યમથી નિવેદન આપતા જણાવ્યું છે કે આ કોઈ પ્રવાસન સ્થળ નથી, તો આજે મેળામાં જે મોટી સંખ્યામાં લોકો હોડી મારફતે અવરજવર કરી રહ્યા છે તો શું એને પ્રવાસી ન કહેવાય? તો શું આ વિશે કમલેશ માછી ખુલાસો આપશે ખરા કે પોતે રૂપિયા કમાવાની લાલચમાં લોકોના જીવ સાથે ચેડા કેમ કરી રહ્યા છે અને એમની આ લાલસામાં કોઈ મોટી હોનારત સર્જાશે તો એનો જવાબદાર કોણ, જેવી અનેક લોકચર્ચાઓ પંથકના જાગૃત નાગરિકોમાં બુલંદ થવા પામી છે.